કે તો આમ લાઈક કરજો, કે લાઈક કરજો.
હા,
હા, ગયા છે સોફે બેસી ગયા. વાહ, તારા બધું કામકાજ પતી ગયું લાગે તારા બધું.
હાલો તમે બેહવા. હમ રસોઈ બનાવવાની છે.
હા એમ. અરે વાહ વાહ વાહ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં મજામાં રહેજો. તો આજે સરસ મજાના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો બધાને જય માતાજી, જય સુરાપુરા દાદા. તો આજ તો મિત્રો છે ને કંઈ જવાનું છે નહીં, કારણ કે અમારે સંતોષભાઈ ગયા છે વડોદરા અને આપણે છીએ એકલા, એટલે આપણે રહેવાનું છે ઘરે.
ચા બનાવો તમારે.
હાલો નાસ્તો કરો, એટલે ભૂખ લાગી છે.
હમ જો માખણ કાઢ્યું છે,
મેડમે જો માખણ કાઢ્યું છે.
હાથ ઘડીક રહીને કાઢી નાખો ને છાસ. બીજો નાસ્તો કરવા હાલો.
તો હાલો બધે નાસ્તો કરવા. તો ફ્રેન્ડ જો અત્યારે અમારે દ્રવ્યભાઈ આવી ગયા છે રમવા માટે.
હાય,
કેમ છો?
હા,
મજામાં ને? મજામાં ને? અને મેડમ અમારે કપડાં હકેલે છે.
ખમકેલા પડે ને, એક તો વરસાદના હુકાતા ન હોય.
આ તો હું ઘેરે છું આખો દિવસ, એટલે કામ થોડુંક વધારે રહેશે.
હા હા હા, કામ તો અમે કરીએ, તમને કઈ બળ નથી પડતું.
કા
હા, હમ વાયડા વળી બહુ ગોલા થઈ ગયા છે, હવે બગડતા જાય છે.
હે ઠીક. અને અમારે આરાધના બેન જો કેમ છે બેન?
હાય, બસ સારું. બે હાય.
આને હાય કરવાની બહુ મજા આવે. એ કોનું છે?
આ બેનનો, આરાધના બેનનો.
અમારે નીકળ્યા કપડાં હકેલા કરવાના.
પણ વરસાદના હુકાય નહીં તો શું કરવું? પણ ટીંગાડ દે પંખા એટલે પછી સુકાઈ જાય.
તો એવું છે, આજે તો આપણે ઘરે ને ઘરે રહેવાનું છે અને મજા જ આવવાની છે.
હું તમને બળ પડશે ઘરે જઈ કા?
અમુક માણસોને નહીં મજા આવે.
સાચી વાત છે.
શું છે,
અમુક નહીં, તમને જ બળ પડશે, ઘરે રહેવું પડે ને તે કામ. બહાર મજા આવે ને તમને જલસા કા?
આપણે બપોર પછી કંઈક બહાર વયું જવાનું છે. હમ દ્રવ્ય એ દ્રવ્ય
હાય કહી દે બચ્ચી.
કેમ છો? મજામાં કે મજામાં કે આમ આમ કહેતો તો એને બધું આવડી ગયું છે.
એમ નહીં, આમ દઉં, આમ કરતા દઉં, એ દઉં.
તો ફ્રેન્ડ જો આજે ઘરે ને ઘરે હતા, તો અત્યારે તો બપોર થઈ ગયા છે. ઘરે હાવ કંટાળો જ આવે, એની કરતાં કંઈક બહાર વયું જવું સારું. તો હવે અત્યારે જમવાનું બની ગયું છે. હવે જોઈએ શું બનાવે છે આપણે.
બસ બની ગયું શું, લઈ આવો, રોટલી બનાવું છું અત્યારે.
હા,
હમ ભૂખ લાગી તમને બહુ?
તો જો જમવાનું છે આપણું ત્યાર. શું બનાવ્યું છે? સંભારો, શાક શેનું છે? સોળીનું શાક છે અને દહીં ભીંડાનું શાક છે.
ભીંડાનું દહીં વાળું શાક છે.
તો આજે જમવાની આવશે બહુ મજા. તો હાલો બધે જમવા. અને હાલ તો પાછું ઘરે ને ઘરે રહેવાનું છે, એટલે કંઈ બહુ મજા આવશે નહીં. તો બ્લોકમાં બન્યા રહીજો. એ જો શ્રાવણ મહિનાનું એકટાનું હાલે છે, નિરાંતે ખાજો બટા.
હમ
અને આ અમારે બે, આને મારી જેમ તારે ખાવાનું નથી ને?
ખાય, રોટલી ખાય પછી ખાય.
એકટાણું છે કે
એને નથી રહ્યા.
મારી જેમ એમ ને
તમારે જેમ છે.
હાય મિત્રો, કેમ છો?
આપણે ભૂખ્યા ન રહીએ. મિત્રો જો અત્યારે આપણે આરામ કરી લીધો છે અને વાગ્યા છે અત્યારે ચાર વાગી ગયા છે અને અમારા દવુભાઈ જાગી ગયા છે. જુઓ તમે, દવુભાઈ તો કેમ બેહી ગયા.
તો ચોકલેટ ખાવી ને? શું શું બોલવાનું? હા હા,
અને અમારે મેડમ જો બ્લાઉઝ સીવવા માંડ્યા છે. અમારી રોકડી કર્યા કરે, શ્રાવણ મહિનો આવ્યો ને હમણાં,
ત્રણ મહિના ને રોજ ચાલુ જ હોય બ્લાઉઝ સીવાનું મારે. અહીંયા બે કે
અને રોકડી કરીને પૈસા ભેગા કરો તો કપડાં બપડા લઈ જાઓ આપણને. તો તમારે સિલાઈ બિલાઈ કરાવવી હોય બ્લાઉઝ બ્લાઉઝ તો આવી જઈજો, મસ્ત મજાનું સીવે છે.
હમ
કા દઉં ભાઈ?
સાચી વાત છે. હા કે
હા, હોઈ ગયો છો ને તો હોઈ ગયો છો.
હા,
દવુભાઈ અમારે હોઈ ગયા હતા. નવા કપડાં જો, નવા કપડાં પહેર્યા છો.
નવા નવા પહેરી ગઈ જો. હમ
તમને બધાને એમ કે નવા કપડાં પહેર્યા કા દઉં કે તો આમ લાઈક કરજો, કે લાઈક કરજો, હા કોમેન્ટ કરજો અને શેર કરવાનું ભૂલતા નહીં.
હા, બસ મોઢું બંધ કરી દે, મોઢું બંધ કરી દે. મોઢું ખુલ્લું રહી જાય પાછું કા, હે ને?
એ નાના હોય તો એમ જ હોય.
લે તો શીખવાડવું તો આપે જ પડે ને, નાના હોય તો.
તું સાની મને સીવવા મેં,
સીવતી નથી, કટિંગ કરું છું.
હા તો કટિંગ કરવા મળે એટલે આપણા મિત્રોને ખબર પડે કારીગર કેમ છે.
તે કે આ હસતા થોડા રે કે સીવતા હોય, અહીંયા મશીન ઉપર હોય જ ઢગલા. જો છે ને સીવેલું છે, કેવું સરસ છે જો.
બધા પ્રકારના તમને બ્લાઉઝ સીવી આપવામાં આવશે. કા દઉં મસ્ત બનાવ.
હા
હા, અમારે આને બધું આવડે આવડી ગયું. હા, હે તારે નથી કરવું, તારે તને બ્લોગર જ બનાવવાનો છે.
દે કે હું કરું જો. તમારે તમારે રહી રહીને શીખી તો ગયો થોડું ઘણું તો કા દેવું
તો બ્લોકમાં બન્યા રહેજો. અમારા દ્રવ્યભાઈ આટલું જો ચોકલેટ લાવ્યા છે. દ્રવ્ય મને આપ નહીં બેટા, મને દે, આપ તો મને.
કે બીજે આપી કે છે અંદર.
પંછી બેન ને બે ચોકલેટ લઈ આવ્યા છે ને ચોકલેટ ખાવા મળે એકલા એકલા, અમને દેતાય નથી.
લે દે શું તમને દઉં ના નો પાડે.
હાલે હા, આ છોકરો એમ તો ના ન પાડે, દાનવીરનો દીકરો છે.
બંસીન મોઢું બનશે
બંસી તું ક્યાંથી લાવી?
અહીંયા માતર.
ક્યાંથી? બંસી બેન અમારે બહુ ગોઠી પડે.
નહીં, બંસીનું મોઢું બનશે ને ખવાઈ ગયું એકાદ
હાલે હાલે દઉં ખાઈ જાય.
બે એ તમને દે
નહીં મારે નથી ખાવું.
નહીં, ખાઈ જા તું, ખાઈ જા.
આયા વાહ ભાઈ વાહ, આયા મારો દીકરો વાહ. હા હાલ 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 હાલ, એમ નહીં, આમ સીધું ઉભું રહેવાનું. હા એમ. અરે વાહ વાહ વાહ. મિત્રો જો અત્યારે મેડમ અમારે નવીરા થઈ ગયા છે, સોફે બેસી ગયા. વાહ, તારા બધું કામકાજ પતી ગયું લાગે તારા બધું.
હાલો તમે બેહવા. હમ રસોઈ બનાવવાની છે, હજી વાર છે.
તો મિત્રો જો આ અમારો બેઠક રૂમ છે.
હમ
આ અમારો બેઠક રૂમ છે નાનો એવો, અને બાજુમાં મંદિર છે. આ અમારા છોકરાઓના ફોટા, દાદા માડી. આ અમારે આ માડી છે ને એની ભેગો જ હું મોટો થયો. આ અમારા દાદા છે, આ મારા બાપા ને બા, અને આ બધા છોકરાઓ ભાઈઓના ને અમારા ને બધા. આ અમારું ટીવી યુનિટ છે. આ અમારા મેડમ છે.
હાલો તમને પહેરવા દો.
આ અમારા મંદિરનો રૂમ છે. આ અમારું રસોડું છે. આવું બધું છે ભાઈ. છે અમારો બેડરૂમ, એ તો તમે જોયો જ હશે.
પણ નીચે તો જુઓ, જો જો મારું વીખી વીખી નાખ્યું બધું મારું.
આવું છે નાનું નાનું મકાન છે આપણું.
જો
અને આનું બધું જો એ કે વેખી નાખ્યું. આમાં શું વેખ્યું છે, હાલવામાં આડું રહ્યું તો વેખાઈ જાય.
આમ જો આમાં હાલ.
તો મિત્રો બ્લોકમાં બન્યા રહેજો. મિત્રો અત્યારે જો જમવાનું બની ગયું છે, મેડમે બોલાવ્યા છે. થઈ ગયું ને રેડી?
હાલો બેસી જાઓ જમવા છે.
શું બનાવ્યું છે જો મિત્રો, ગાંઠિયાનું શાક, રીંગણાનું શાક, દહીં, અથાણું, રોટલો.
ગાંઠિયાનું શાક, રીંગણાનું શાક, અથાણું, આ બપોરનું છે.
આ બપોરનું જ ખાવું આપણે, અત્યારનું ખાવાનું છે.
હમ
તો મિત્રો હાલો આપણે જમી લઈ, પછી પાછા મળી. મિત્રો જો અત્યારે આપણે જમી કારવીને હાવ નવીરા થઈ ગયા છે અને હવે આપણે બ્લોગ પૂરો કરવાનો છે, કારણ કે હજી પાછો બ્લોગ એડિટિંગ કરશું ને એવું બધું કરશું એટલે હજી સમય વયો જાય. તો જો આ બ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો બધાને જય માતાજી,
જય સુરાપુરા દાદા.
આવજો, બાય બાય.
બાય.